જય શ્રી કૃષ્ણ. નાનું એક જંગલ હતું. જંગલમાં એક સસલો અને એક સસલી રહે. તેના બે ત્રણ રૂપાળા બચ્ચા જંગલમાં હર્યા ફર્યા કરે. સરોવરના કિનારો પાણી પીએ, કૂણું કૂણું ઘાસ ખાય અને રમ્યા કરે. તો આ સસલીને સસલો ચારો ચરવા જંગલમાં ગયા, તો એના બચ્ચા આવીને રસ્તામાં સરોવરના કિનારે રમતા હશે. રસ્તામાં રમતા હશે તો હાથી આવ્યો, ત્યાંથી નીકળ્યો. હાથી નીકળ્યો તો હાથીને એમ થયો, આ બચલા વચમાં રમે સસલાના, જો મારા પગ નીચે આવી જશે તો બચારા મરી રહેશે. ઊભો રહ્યો, બચલાને કીધો, બચલાઓ અહીંયા ન રમતા, પરે રમજો, આમાં જવાનો રસ્તો રહ્યો, કદાચ તમારા પગ નીચે આવી જાઓ તો તમે એ કે દબાઈને મરી જાઓ. એ ટાણે તો હાથી આગળ હાલ્યો ગયો, સસલાના બચ્ચા નીકળી ગયા. સાંજ પડી. સાંજ પડી તો સસલો અને સસલી ચારો ચરીને ઘરે આવ્યા. સસલો બહાર બેઠો, સસલી ઘરમાં ગઈ તો બચ્ચા એને વાત કરી, મમ્મી મમ્મી, કે માં જે કહેતા હોય એ પ્રમાણે એનામાં કીધો, તો આજ અમને હાથી અમને કહી ગયો. શું કીધું? રસ્તામાં રમતા નહીં, અમારા પગ નીચે આવી જશો તો તમે કચડાઈને મરી જશો. સસલી બહાર નીકળી, સસલાને વાત કરી, ઓલો હાથીડો અહીંયા નીકળ્યો હતો, તમારા બચ્ચાને શું કીધો ખબર પડી? શું કીધો બાપા? એમ કીધો, રસ્તામાં રમતા નહીં. શું હાથીડાને એકલાની જગ્યા છે કે આજે મલકની જગ્યા છે, આજે વનરાની જગ્યા છે, બધા નીકળે, શું આપણા બચારો અહીંયા રમે તો ના કરી શકાય? ના તો કેમ કરી? હાથીડો અહીંયાથી કાલ નહીં હેરો, આ બચ્ચાને ના કરી ગયો, રસ્તામાં રમજો નહીં, મારા પગ નીચે આવી જશો તો મરી જશો એ કે. તો ઠીક છે, શું કરશું? હાથીડાને કાંઈક સજા કરવી પડે, નકર આપ જીવવા ન દે કે. કાંઈક કરી ઓજા. બીજે સસલી સસલો ઘરે રોકાણા, જંગલમાં જાવો નથી, શું કરશો? તો કાલે આજુબાજુ ફરીએ તો એક ચીબડાનો વેલો જોયો એને. ચીબડાનો વેલો લઈ આવ્યો, એનો ગારિયો બનાવ્યો. ગારિયો બનાવીને કે આ રસ્તામાં રાખશું, આમાં હાથી કે બરોબર ફસાય, પછી આપણે બરોબર એને મારશું કે. સસલી કે એ વાત સાચી કે હા, એમ કરી હાલો. વેલો લઈ આવ્યો ને એને ગારિયો બનાવ્યો, રસ્તામાં રાખ્યો. આ વેલાને બાંધશું ક્યાં? એક ઝાડ નનકો જોયો, એમ બાંધીને આમ રાખ્યો. આ ઝાડ ઝાડ લઈ ગયા, હાથ ઉખેડી નાખ્યા હાથ, એમાં નથી બાંધવો, બીજે ઠેકાણે બાંધીએ. બાવળનો ઠૂંઠો જોયો, બાવળના ઠૂંઠામાં બાંધવા જાય, આ ઠૂંઠો ઉખડી જાય, હાથી રહેવા નથી, આના કરતાં મારા પગમાં જ બાંધું તો હા એ હવરો રહી કે. પગમાં બાંધીએ એટલે આપણને ખબર પડે કે હાથી ફસાણું, અને આપણે એ કે એને મારવો તો મારી શકીએ.
હા, ગારિયો બનાવ્યો, આમ રાખ્યો રસ્તામાં. પોતાનું એક રસ્તામાં ગારિયાનો બીજો છેડો પોતાના પગમાં બાંધ્યો. ઝાડ આડો દઈને સસલો તો બેસી ગયો. હાથી આવી જોવાની રાહ. ત્યાં થોડીક વાર થઈ, હાથી તો એને મગન રમતો રમતો હાલ્યો આવે. હાથીને તો કાંઈ મનમાં નહોતો. બરોબર રસ્તામાં આવ્યો તો હાથીના પગ એમાં હાથીના પગમાં ગારિયો આવ્યો તો હાથી ફસાઈ ગયો. હાથી જાય આગળ ને સસલાભાઈ પાછળ મને ઢસડાવા. ક્યાં હાથી ને ક્યાં સસલો, એને થોડી બકા ચાલે કે. ત્યાં થોડીક વાર થઈ તો સસલી પાછળથી બોલી, એ સોગાળા સોગાળા, તો હવે એને છોડી દો, બચારાને ઘણો ન મારતા, એકલો છે કે. તો કે સોગાળા તા છોડે પણ એક વાર સૂંઢાળા છોડતા, તું કાંક કર ને કે આ સોગાળો તારો મરી જશે કે. શું કરું, હાથી આગળ જા ને હાથીને રોકી કે. મને હાથીને કાંઈ ખબર નથી કે હું પાછળ ઢેહડાવું. આપણને એમ પાછું એ તો મસ્ત જનાવર જો કેટલો આપણને ઢેહડી જાય, લે લે પકડ પકડી કે. સસલી દોડી હાથીથી આગળ જઈને ઊભી રહી. એ હાથીભાઈ હાથીભાઈ, જરા દયા કરો, કાં મારા પતિ તમારા પાછળ ઢસડાતા આવે. ઓહો, મને કાંઈ ખબર નથી રહી. તો હાથીને દયા આવી અને કીધો કે તમારા બચલાને કહેજો કે રસ્તામાં રમે નહીં ને તમે આટલા હેરાન થઈને ઢસડાવો તો આ બચ્ચાનું શું બકા. સાચી વાત છે. સસલાએ હા પાડી, અમે મારા બચ્ચાને ના પાડશું, રસ્તામાં નહીં રમે, પછી અમે ખાશું પીશું ને મોજ કરશું.